સુરત શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ દાદાની 254મી સાલગીરીની ભવ્ય ઉજવણી કરાઈ. આ અવસરે જૈનો દ્વારા રાષ્ટ્ર રક્ષા માટે ફંડ પણ એકત્રિત કરી સાલગીરીની અનોખી ઉજવણી કરવામાં આવી. સુરત શહેરની આન બાન અને શાન એવા શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ દાદાની 254મી સાલગીરી અંતર્ગત ગત વૈશાખ સુદ બારસને ગુરુવારના રોજ અદ્ભુત મહોત્સવ ઉજવાયો હતો. સવારે સંગીત સાથે અદ્ભુત સશસ્ત્ર અભિષેક અને અષ્ટ પ્રકારી પૂજા સમકિતભાઈ તથા જીનયભાઈ ચાહવાળાના સથવારે થયું હતું. ત્યારબાદ બપોરે 12:39 કલાકે મંગલ મુહૂર્તે હજારો ભક્તોની હાજરીમાં ધ્વજારોહણ થયું હતું. રાત્રે દીવાઓની રોશની, ફૂલોના શણગાર અને પરમાત્માની ભવ્ય અંગરચનાની સાથે પરમાત્માની અદ્ભુત ભક્તિ યોજાઈ હતી. શ્રાવક અજીતભાઈ મહેતાના જણાવ્યા અનુસાર આ પ્રસંગે દેશની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ટ્રસ્ટી ન્યુરેનભાઈએ રાષ્ટ્ર ધર્મ વિશે પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે ધર્મ તો જ બચશે જો રાષ્ટ્ર સુરક્ષિત હશે, એટલે રાષ્ટ્ર રક્ષા માટે ફંડ એકત્રિત કરવાની સૌને અપીલ કરવામાં આવી હતી. સૌએ આ વિચારને વધાવી આ રાષ્ટ્ર રક્ષાના કાર્ય માટે ફંડ એકત્રિત કરવામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ રકમ શ્રી શીતલનાથજી જૈન દેરાસર, શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ દેરાસર દ્વારા રાષ્ટ્રના રક્ષા માટે યોગ્ય જગ્યાએ વાપરવામાં આવશે.
હું શાલીભદ્ર રમેશભાઈ ચાવાડા અહીં વર્ષોથી એક આરાધક તરીકે દેરાસર જોડે જોડાયો છું. 254મી સાલગીરી સહસ્ત્રફણા પાર્શ્વનાથ દાદાની ઉજવાઈ રહી છે. સહસ્ત્રફણા પાર્શ્વનાથ દાદા એટલે એવું કહેવાય કે માત્ર સુરત જ નહીં પરંતુ વિશ્વમાં લોકોને શ્રદ્ધાનું, આસ્થાનું કેન્દ્ર કહેવાય. આમ નોર્મલી દરરોજ 365 દિવસ 800થી 1000 1200 માણસ દર્શન પૂજા કરવા માટે આવતો હોય છે, પરંતુ આજના દિવસે આશરે 8000થી 10,000 માણસ દર્શન અને પૂજાનો લાભ લેશે. 2 દિવસનો મહોત્સવ હતો. એમાં આજના દિવસે સવારે સંગીત સાથે સક્રસ્તવ મહાઅભિષેક પ્રભુ ભક્તો સમકિત જીનય ચાવાડાના સથવારે એ પ્રોગ્રામ થયો. બપોર પછી એટલે કે સાંજે ભવ્ય ડેકોરેશન અને ભવ્યાતિભવ્ય અંગરચના સાથે જૈનમભાઈ જીગીભાઈ શાહ મુંબઈથી ખાસ ભક્તિ માટે પધારવાના છે અને ભક્તિનું સુંદર મજાનું આયોજન આજે રાત્રે 8:30 કલાકે જવા થઈ રહ્યું છે.
આજે દેશભક્તિ, હમણાં જેનો માહોલ છે દેશમાં, એ બાબતે શું કહેવું, કઈ રીતે અહીંયા આયોજન કરવામાં આવ્યું?
આ અત્યારે જે ગઈકાલે જે પરિસ્થિતિ ઊભી થઈ એ પરિસ્થિતિ જોતાં એવું લાગ્યું, ગઈકાલે રાત્રે ભાવના ચાલુ હતી અને ભાવના ચાલુ વખતે એક ટ્રસ્ટી મંડળના મનની અંદર વિચાર આવ્યો કે આજે દેશની અંદર જે સરહદ ઉપર જે પરિસ્થિતિ છે એની અંદર આપણે શું કરી શકીએ, દાદાના પ્રભાવથી શું થઈ શકે. અને એ વખતે નક્કી કર્યું કે આજના દિવસે આપણે બીજું કોઈ ફંડ ન કરતા, અમારા જૈન ધર્મની અંદર સાધારણ જીવદયા, સાધારણ ભક્તિ, ઘણા બધા અલગ અલગ પ્રકારના ફંડો હોય છે, પરંતુ કોઈ ફંડો ન કરતા માત્ર ને માત્ર આજે એક એવું ફંડ કરવાનું શરૂ કર્યું કે જે ફંડ માત્ર ને માત્ર આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેજા હેઠળ સરકારને જ્યાં પણ જરૂર પડે ત્યાં દેશભક્તિની અંદર એ ફંડ ફાળવવામાં આવશે.